સ્વામી તારા રૂપે આજ શ્રીજી મળ્યા, પ્રમુખ સ્વામીના રૂપે આજ શ્રીજી મળ્યા. પૂર્વ.
એક સ્વભાવ માટે જ્યાં ફૈબા હતા, હું કહ્યું બાવીસ વખત જઈને ત્યાં મહારાજ ગયા હોય, શ્રીયા નવરા છે ભગવાન. વૈરાટ બ્રહ્મા એકાવન વર્ષ સ્તુતિ કરી તો મહારાજ કેવું એને લીધે નથી પધાર્યો, એ તો એક નિમિત્ત છે. સંતો એકસો ચૌદ પ્રકરણમાં પસાર થયા તો મહારાજ રાજી ના થયા. એવા ભગવાન ફૈબાન ત્યાં બાવીસ વખત જાય છે, કેવું કહેવાય? તો બધું એ બાવીસ રાજીપો ધોઈ નાખ્યું એક પોતાની આટીને લીધે. એક નજી તુચ્છ આટી, કોઈ માલ નતું અંદર કાંઈ, કેવું કહેવાય? એ આટી શું હતી? એમના વહુ સાથે બને નહીં. એમાં મહારાજને શું લેવા દેવા હતા? પણ એક મહારાજને એમ કે તમે મારા કહેવાઓ છો, સંપીન રહો, આ બધું ના જોઈએ, આવો કચરો કાઢો બધો. મહારાજનું ક્યાં સારું દેખાવાનું પ્રશ્ન જ હતો. એ ફૈબાનું સારું દેખાવાનું હતું. અને મહારાજ ફૈબા કહીને બોલાવે, આવું ટાઇટલ આપે. મહારાજ જેને ફૈબા કે કેવું કહેવાય? અને દોડીને જતા મહારાજ. અને મહારાજ મંદિર કરું તો મચ્છાઓમાં, આ અમદાવાદને બદલે અમદાવાદ કાલુપુર મંદિર છે ને મહારાજે બનાવેલું છે તેમની હાજરીમાં, એને બદલે મચ્છાઓમાં કરું તું મહારાજને. આખું માસ્ટર પ્લાન બદલી નાખ્યું, મુશ્કી નામ આ બાજુ કહી નાખ્યું. મૂરમાં શું સ્વભાવ. અને એ તો ઠીક, આજ સુધી કોઈ મહાન પુરુષ ત્યાં ગયા નથી. મહારાજે ત્યાગ કર્યો, આમ કરી નાખ્યું. આજ સુધી જો બધા મોક્ષ બધાના ભાગ્ય ફૂટી ગયા એક વ્યક્તિને લીધે, એને બધું બારણા જ બંધ થઈ ગયા મોક્ષના. યોગી આપણને અર્જુન કાકાએ પૂછ્યું, સિટી કાકા જે આ મહાન સત્સંગી હતા, બહુ જ્ઞાની, મહાન નિષ્ઠાવાન, એમ અર્જુન કાકાએ યોગી આપણને પૂછ્યું કે બાપા આપ મચ્છાઓ ગયા છો? હવે જો બાપા શું જવાબ આપે છે? ના, નથી ગયું નથી કહેતા. પણ બાપા શું કહે છે? અમને ખબર જ નથી કઈ દિશામાં આવ્યું. યોગી બાપા આવું બોલે છે. એ શ્રીજી મહારાજ અંદર બોલે છે. હજુ મહારાજને પેલો રોષ ઉતર્યો નથી. કયો હજુ કોઈ ગયા ડોક્ટર સાહેબ જ્યાં તમે વચ્ચે કઈ હજુ આપણને છે ખબર કોઈ તો ક્યાં શું છે, ઈચ્છા થાય છે. મહારાજે ત્યાગ કર્યો, ખલાસ થઈ ગયો, બ્રહ્માંડમાં નંબર નીકળી ગયો. એટલે આટી એક મહારાજ આમના ફૈબાના વહુ હતા, એમને ગામે ગયા. મારે અરે તમે અહીં ક્યાંથી? બધી માંડીને વાત કરી, મહારાજ આવું થયું છે. મહારાજ કે ના બને, ચાલો મારી સાથે ચાલો અને મેળ કરાવી દો. એમના વહુ કે મહારાજ તમારું એ નહીં માને. મારું નહીં માને? અરે મારું તો કેટલો મહિમા છે, આ છે. એ કે મહારાજ અનુભવની વાત કરું છું, બુદ્ધિને કલ્પનાથી નથી કહેતો. હા કે ના ના ચાલો, કે આવું ના ચાલે. એટલે પછી આયા, પણ તોય મચ્છિયાઓ ગામ ભાગોર ઉપર ઉભા રહ્યા. મહારાજ પ્લીઝ મહારાજ તમે જઈ આવો પહેલા, મને જોશે ને તમારી બાજી બગડશે, એટલું બધું ભરાઈ ગયું છે. મહારાજ કે ના બને એવું, હું છું ને બધું કાંઈ નહીં થાય, મારું માનો તમે આટલું, અને મારા વતી કહેજો ઘાસનું તણનું લઈને માફી માગવા તૈયાર છે. એટલે મહારાજ તો ગયા, ખુશ થઈ ગયા ફૈબા, ઓહો મહારાજ આયા, એકદમ અચાનક આવે તો પ્રમુખ સ્વામી એકદમ અચાનક આવે તો કેમ હે, ઓલા પ્રોગ્રામ ગોઠવેલા એના કરતા અચાનક આવે ને બહુ મજા આવે, એકદમ આમ આનંદ આનંદ થઈ જાય. ત્યાં તો મહારાજે ફૈબા તો બસ બેન્ડ વાજા એકદમ તાત્કાલિક લાયા ને બધું ધામધૂમ સ્વાગત, નગારા શરણાઈ બધી વાગવા લાગી, બધું ખુશ થઈ ગયા. મારે પધરાયા, રસોઈ શરૂ થઈ ગઈ બધું. અને અહીં મહારાજે કહ્યું કે ફૈબા અમને કેવા જાણો છો? ઓહો મહારાજ તમે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અવતારના અવતારી, એમ જે છૂટી બધું જ્ઞાનનો ધોધ, અવતારના અવતારી અન્વય ને વ્યતિરેક નામ ને તેમને આખું પેલું કઈ પરીક્ષા હોય ઉપાસના પુસ્તક પ્રાજ્ઞ ઠાલવી દીધું બધું, વગર પ્રશ્ન પેપર બધું એક્ઝામ પરીક્ષા આપી દીધી. મારે કહો હો હો સોમાંથી સો, સોમાંથી સો. પછી મહારાજ કે કે ફૈબા એક કામ છે. અરે મહારાજ બોલો.
એક મારી એક વાત માનશો? અરે મહારાજ આવું કેવું બોલો છે, કઈ દિવસ તો આવું કહ્યું નથી કહ્યું. કે વાત તો સાચી, એટલે જ પૂછું છું. આ એક એ આજ્ઞા છે, એમાં એક શું બે આજ્ઞા કરો? અમારે કે એક જ બસ છે, એક જ આજ્ઞા બસ. ના ના મહારાજ તમે કહો, જલ્દી કહો, શું કહું, માનશો? અરે મહારાજ તમે આવું કેમ અવિશ્વાસ રાખો છો, માનશો? પૂછો છો, આજ સુધી એવું બન્યું છે? ના કે ના, પણ આ આજ્ઞા માનશો? અરે મહારાજ તમે સમજતા નથી, શું કે પૂછો ને. મારે કે તા વહુ વહુ નામ શું ને એલર્જી, આમ રૂવાડા ઊભા થઈ ગયા. હજુ તો મહારાજ વાત કે પૂરી કરી તો મહારાજ મહારાજ એમાં તમે માથાકૂટ ના કરતા વ્યવહારમાં, એ અમે ફોડી લઈશું. તમે કઈ જ્ઞાનની મોક્ષની વાત કરો, સત્સંગની વાત કરો, આ બધું એ તો અમારો કજિયો છે, તમે એમાં શું કામ અંદર પડ્યા? મારે કે ના, અમારા એક જ આજ્ઞા છે, અને તમારા વહુ ઘાસનું તરનું મોઢામાં લઈને માફી માગવા તૈયાર છે. ના, એ નહીં બને. મારે કે કેમ ના બને? એ મહારાજ હવે બહુ એમાં ઊંડા ઉતરતા નહીં, બધું અમારું કજિયો, અમારું બધું એવું જ હોય બધું, હા હવે ફોડી લઈશું. મારે કે ના, મારા એક જ આજ્ઞા છે, અને જો આજ્ઞા પડે તો ઠીક, ના આજ્ઞા નહીં પડે પછી મારે બીજી કોઈ આજ્ઞા કરવાની છે જ નહીં, હંમેશ માટે. ફરી આજ્ઞા કોઈ આજ્ઞા થવાની નથી. પછી તો તો માન્યા જ નહીં. પછી મારે અમે જતા રહીશું, અમે જમીશું નહીં. તો શું કે મારે આપ તો ભગવાન છો, ચાહે શું કરો, લીલા કરો, જમો ના જમો. મારે ખરા આજે તો મને ઉલ્લુ બનાવ બેઠી છે. અને આ બાજુ શું થયું, બધા સંતો બેઠેલા, પંક્તિ શરૂ જમવાની, પોણા બાર વાગી ગયા હતા, બધા પથ્થર ખોલીને બેઠા ને ગુણાતીતાનંદ સ્વામી ખોલે નહીં પથ્થર. હવે સંતો સ્વામી ખોલો ને આ પથ્થર, આ બધું આ કે સાસુ વહુનું છે, અનાદિકાળથી ચાલતું આવે છે આખી દુનિયામાં. અહીંયા છે એવું નહીં, અહીંયા વિશેષ હશે આપણા ગુજરાતમાં, પણ બધે જ છે. કોણ જાણે કેમ આ પેલા રાહુ ને પેલા કેતુ બે ગ્રહ એવું. ગુણાતીત સાસુ વહુનું છે કે અરે સ્વામી તમે જો આ હાથમાં તાંસળી લઈને આ લાડુ તૈયાર બધા કે થાય છે. અને ત્યાં તો મહારાજ આયા, સંતો ઊભા થાવ, ઉઠો, અહીં જમવા નથી. સ્વામી કહે હું કહેતો હતો ને, હાલો બાંધો પથ્થર બધા. પછી મહારાજ બીજે ગામ ગયા, ત્યાં લોકો ખુશ થઈ ગયા, ઓહો મહારાજ અચાનક આવ્યા. તો મારે કે ઊભા રહો તમે બધા, આ સ્વાગત વાગત રહેવા દો, ઘરડી દસ દસ રોટલા ઘડી લાવો કે આ બધા ભૂખ્યા ટાટ આવ્યા છે કે. આજુ આ વિતાડિયા શું સ્વભાવ, બીજું કંઈ હતું? અહીં ગાનાની જ વાત છે. ગાના શાસ્ત્રીમાના વખતમાં એ ખરી ભગત હતા. હવે એમને લખાયા, સ્વામી તો એમને પૂછ્યું નહોતું, બીયા લખાતા લખણી થતી હતી. હવે એમને લખાયા દસ રૂપિયા, તે તો દસ રૂપિયા બહુ કહેવાય. શાસ્ત્રી કે અગિયાર કરો. એ કે સ્વામી જો તમારા કયા વિના મેં દસ લખાયા છે, અરે બસ છે. સ્વામી કહીને અગિયાર કરો. સ્વામી કે રહેવા દો માથાકૂટ, દસ હવે ઓછા છે. સ્વામી કે તમે એક અગિયાર કરશો, એક રૂપિયા વધારે આપશો તો લાખ રૂપિયાનું ફળ આપીશ. મારે ફળ નથી જોઈતું, બરાબર છે. કેવું કે આવા ગોથા ખાઈ જાય છે. ઝવેરભાઈ દીવાન નડિયાદના એ ગોથા ખાઈ ગયા. અમદાવાદ ગયા, રસોઈ આપી બે જણ. એટલે ભગતજી મહારાજે પહેલા કહ્યું પૂર્ણાહુતિ, પારાયણ પૂર્ણાહુતિ હતી, એની રસોઈ આપવાની હતી. એટલે ભગતજી મહારાજે બોલાયા બે હરિભક્તોને અને કે તમે બે ભાગમાં આ રસોઈ આપો, અડધી અડધી ખર્ચ રસોઈને આપી દો. બે કબૂલ થયા. પછી છસો ને સાડત્રીસ રૂપિયા કંઈ થતા હતા. અને જયભાઈ કહે કે હું ત્રણસો જ આપું, સાડત્રીસ વધારે તું આપી દે. ના માન્યા. ભગતજી પાસે વાત કહી તો ભગતજી કે મેં મારા અડધા આપી દે, સાડત્રીસ એનું જાણે. લો પછી પશ્ચાત થયું, પછી પછી ખબર પડી જાય, પછી ફરી બધી રસોઈ આપીને બધું કર્યું, પણ તોય શું પછી.